આવી રૂડી અંજવાળી રાત રાતે રે રમવાની હરણ.
આવી જાઓ બીજા, હું આવી જાઉં. હાલો, જાઓ.
આ જે હું ગીતો ગાઉં છું પિક્ચરોમાં હમણાં આવ્યા, આ પિક્ચરોમાં હમણાં વર્ષો પહેલા વીર માંગડાવાળાના નાટકમાં ભજવાતા ગીતો છે. અંજવાળી રાત હોય, અંજવાળી રાત ભૂતની રાત હોય, અંજવાળી અમાસની રાતે પણ ભૂતની રાત હોય. રાતે ભૂતડો રમવા નીકળે. સોળે શણગાર સજી પદ્માવતી બેઠી હોય અને એમાં જેહાજી વેજાજી બે બારવટી આવે છે. જેસાજી એટલે જેસર ગામ છે ને સરવૈયા દરબારનું, એ જેસર એની પરથી નામ પડ્યું, સરવૈયા દરબાર હતા. બે ભાઈઓ હતા, એક જેહાજી અને બીજા વેજાજી. ભૂખ બહુ લાગી, સાંભળજો, ભૂખ બહુ લાગી હતી, રાત પડી ગઈ હતી, વાળુનો ટાઈમ મળ્યો નહીં, વાળુનો ટાણે વી ગયો. હવે ભાઈ વાળું ક્યાં કરશે? આ વીર માંગડા વાળાની વાત છે. જેહાજીનું ગામ જેહર ગામ, સરવૈયા દરબાર એનું ગામ. આ કેવું બહુ જરૂરી છે, ઘણા ખબર ન હોય. ઇતિહાસને થોડોક આડો પસાર પસાડો તો ખબર હોય ઇતિહાસમાં કેવડી મોટી તાકાત છે. મને ભાઈ કીધું કે અમીરભાઈ આ માંગડા પદ્માવતી હશે? મેં કીધું સો ટકા હતા ને હતા હોય તો એનો ઇતિહાસ હોય, નકર આવો ગઢ હજી ઊભો ન હોય, અરસા અરસી વાળાની વાતો ન થતી હોય. ભલા એ જેહાજી વેજાજીને ભૂખ લાગી, એમાં ભે ભેંસ નીકળી, એવી ભેંસ નીકળી એટલે જેહાજી વેજાએ કીધું ભાઈ આજે વાળું કરવું તો ભેંસના દૂધનું કરવું. પેલા વાળું એટલે રાતનું ભોજન.
લંચ ડિનર તે નહોતા. હા હા, ને ભોજન મીઠું ભોજન હોય ને ટીમણ કરતા ટીમણ કરવું છે આપણે આજે. મીઠું ભોજન ખાવું છે, ટીમણ કહેતા. ઘડી ઘડી ભુવાજી ઘડી રહેજો, આ વાત કરવી મારે બહુ જરૂરી છે. ના હું સાચી વાત ન કરું તો સારણ નો કહેવા ગઢીને કહો ભલામણ. અને ભાઈ બે વેરના પૂછડે પૂછડે હેલા જાય, એમાં મોટો દરબાર ગઢ આવ્યો, જબરજસ્ત દરબાર ગઢ. આ હા, આવો દરબાર ગઢ કેનો આપણે બી જોયો નથી કેમ ભાઈ જે છે આપણે અંદર વેહના પૂછડે પૂછડે અંદર ગયા. એમાં એક પુરુષ આવ્યો, પગે લાગ્યો, રામ રામ કર્યો, બોલ્યો નહીં, કાં ભૂત હતો, એ માંગડા વાળો હતો. તાલીઓ પડો માંગડા વાળો લાવો, આજે એનો જન્મ દિવસ છે એટલે કહેવાનું મન થાય. એમ નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. ભલા આ ભૂતનો દીકરા દે છે, ભૂતથી મને ભાગી જાય, ભૂત નામ પણ મને બાથરૂમ થઈ જાય. એટલે આ તો બે અંદર ગયા. હા હા, માંગડા વગર બેહો બાપ આસન પાછી દીધું. એમ બાઈ આવી. હવે નથી માંગડા વાળો બોલતો, નથી પદ્માવતી બોલતી, બે મૂંગે મૂંગા ભોજનની થાળી આવી. બત્રી જાતના ભોજન, દૂધની તાહળીઓ આવી. તાહળી હવે તાહળી વહી ગઈ. હા હા, ચલો સર તાહળી ફરી. પણ નથી અરસી વાળો, નથી આપણે જેહાજી જમતા, નથી વેજાજી જમતા. ભાઈ અમે જમશું નહીં, તમે અહીંયા આવ્યા છો મારા દરબારગઢમાં, ખાધા વગર તમને ન જવા દો. બત્રી જાતના ભોજન આમ ઈશારો કર્યો, જમી લો કે નહીં, હું નહીં જમું. તમે છો કોણ? કે જે હોય તમે જમી લો. મેં હમ દીધા ગળાના હમેરા, જેહાજી વેજાજી વાળું કર્યું. પણ હુઈ ગયા ને કણહવાનો અવાજ ઢોલિયામાં બેઠો બેઠો માંગડા વાળો કણ હતો તો એને ઊંધી વેદના થતી હતી, વેદના દુઃખની વેદના નહીં, અને વિયોગની વેદના થતી હતી. આ હા હા, બેઠો બેઠો ખાટલા માથે કણ હતો તો ને એ વેજાજી જેજા જેજા જેસાજીને કીધું, ભાઈ આ આપણે ભોજન કરાવ્યું, હરિહર કરાવ્યું, પણ અમે બોલતા નથી. આપણે સવારે પૂછ્યું, ભાઈ તમે આખી રાત કણહા કરો છો, તમારી વેદના શું છે, તકલીફ શું છે? ભાઈ અમે તમારે સુધી આવ્યા છો, ભાઈ એ તમને કહેવાય નહીં, તમે રોકાઈ જાવ. નહીં નહીં નહીં, પણ એ બહુ બહુ કીધું, બહુ કીધું. પછી કીધું હું ભૂત છું, તમને બીક લાગશે એટલું બોલતો. અરે અમે રાજપૂતો છીએ, સરવૈયા દરબાર છીએ, જેહાની વેજાજી અમારું નામ છે, નીરુભાઈનું નામ હેબું છે તમે સરવૈયા જેહરની માલકો, એ બધા એક વર્ષી દરબારો છે. હા હા હા, તો જમી લીધું, ભોજન કર્યું, ઊભા થયા. હા હા, પણ મિત્રો વાત તો બહુ લાંબી છે, કલાક દોઢ કલાક હાલે, ટૂંકમાં વાત કરું. અમારા રાવળજી કેમ ટૂંકમાં ટૂંકમાં બધાને સમજાવે, કારણ કે આખી રાત દુનિયા બદલાઈ ગઈ, આખી રાત હાલે એવું નથી. પણ સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન. એક દાખલો ગાતા ને આખી રાત કાઢી નાખતા, હવે એક દાખલો ગાય તો દસ ભાગ પાડવા પડે, માણા ભાગી જાય. સમય બદલાઈ ગયો છે. હા હા, પણ બે જાગ્યા તો વડલા ઉપર વડલે ઘોડા બાંધ્યા હતા. હા હા હા, કોણ છો ભાઈ? એ જે હતું થઈ ગયું રાતે. એને હવે આપણે પાછો એને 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 આપણે તૃપ્ત કરવા પડે. ભૂત હતો ને, એને પાછો એનો એને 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 આપણે વેદના એને આપણે કીધી એટલે આપણે વેદના પૂરી કરવી જોઈએ, એનું એનું દુઃખ ભાંગવું છે. વાહ જેહાજી, વાહ વાહ વેજાજી, તાલી પડો ભલા માણા. કેવા જેહાજી વેજાજી છે રાજપૂતો. આવા રાજપૂતો હતા ને તો આ દેશનું ભક્તિ કોને કહેવાય, શક્તિ કોને કહેવાય, દાતારી કોને કહેવાય. પાછા આવ્યા, પાછી એની રાત એની ભેંસ બધું બધું એનું એ જ વાતાવરણ થયું ભાઈ. બહુ અહીંયા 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 મારે મારે નહીં ઊભી ઊભા થઈ શકો, પણ મારે ઊભા કરવા પડશે. હા જો, કારણ કે આવી મોટી વાતો એમની પાસે સારી લાગે, એની પાસે બેઠા હોય ને. અત્યારે તો કેવા ગીતો નીકળ્યા છે, નો હગો બાપ ને દીકરી નો સાંભળી શકે એવા ગીત. ટીવીમાં વાગતા તો બાપ હુઈ જાય, દીકરી જોયા કરે, કે દીકરી હુઈ જાય બાપ ભેગા સાંભળી ન હકે એવા ગીત આવ્યા. પણ કહેવાની વાત એ છે, પાછા એવા એનું દુઃખ ભાંગવા માટે જેહાજી વેજા બે આવ્યા. કીધું કે અમારે અમે બે બારવટિયા છીએ, અમારે જુનાગઢના નવાબની હારે વેર છે, એટલે અમે ગામો ગામ ભટકી છે. ત્યારે કીધું હું તમારું દુઃખ ભાંગીશ. કોણે કીધું? હરી આ માંગડાવાળા તાળી પડે. એને કીધું તમારું દુઃખ હું ભાંગીશ, ભલે હું ભૂત રહ્યો ભૂત, તમારું દુઃખ ભાંગીશ. અને બને એવું કીધું, અહાડ મહિનો ધરતીમાં બે માથે અહાડ ગગુંબી લંબી અંબર વાદળ કેવળ તોળિયા. અને એ એવા ટાણે બાદશાહે કીધું, જુનાગઢના નવાબે કીધું કે બેગમ, તમારા ભાઈ મારું ધ્યાન રાખે છે, મારું રક્ષણ કરે છે? કે હા. તમે હાથ મારો, બોલો જેહાજી વેજાજી અહીંયા ઉભા છે, હમણાં હાથ પડે છે. ભાઈ જેહાજી, ભાઈ વેજાજી, બે કીધું હા બેન, અમે અહીંયા તમારું રક્ષણ કરીશ, તમને કઈ થવા ન દઈએ. એ વીર હતો માંગડા વાળો, એ હતો વીર માંગડા વાળો, ધાતરવડનો ધણી, કેવડું મોટું કામ કરતો બધા. આ તમે એના ગુણ ગાઓ છો. આ એટલે એટલું માણા આવ્યું છે, શું કામ આવ્યું છે? દાદાને ભજવા માટે. એને કંઈક લેવા માટે કોઈ કોઈને માગે એવો નથી, દીએ એવો છે ભૂતનો દાદો. તમને માગતા આવડવું છે. તમે પાંચસો પાંચસો રૂપિયા મળે તો સામાન્ય વાત લાગી, તમે એને બે માગી જવો, રાતે બે વાગે પથારીમાંથી ઊભા થાત, દાદા મારે આટલી જરૂર છે, ન દે તે ભૂત ન કહેવાય, માંગડા વાળો ન કહેવાય. એ માંગડા વાળો ભલામણા, એના દુહા, એના ગીતો, એના ગીતો પેલા આ તો નાટકમાં બી આવી ગયા, પછી ફિલ્મમાં બી આવી ગયા. એના ગીત કેવા હતા?
હા હા, મહેશ નરેશે કેટલા ગીતો ગાયા, ઘણા બધા પિક્ચરમાં મહેશ અને પ્રફુલ્લ દવે ગીત ગાયા, ઘણા ઘણા ગીતો. કહેવાનું છે વીર માંગડાવા નાટકમાંથી જે લોકોએ મેળવ્યું ને એટલું મેળવ્યું પોતાના નામે કરી નાખ્યું ગણાય. માંગડાવા સાઈડમાં સાઈડમાં મૂક્યો, મેરુ માલમાં મેરુ મીનો માંગડો સાઈડમાં જ ગયો, એને ભોગવવું પડે. કોકનું ગીત મેં લઈ લ્યો ને એની ચોરી કરી કહેવાય, કોપીરાઇટ તો ન કહેવાય, ચોરી કરી કહેવાય. એનું ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે. હા, કહેવાનું છે, ચંદન વર્ણે ખોલને તારા હોઠે દીધન તાળા, ભીખાઈ જશે દેહરિયાળા હયે બંદર માળા. તું આવે મારણિયા, મારણિયા, અને પછી એક ગીત એવું આવ્યું, એ ગીતે તો રેકોર્ડ તોડી નાખ્યો. ગીતના શબ્દો હતા, ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, એ ચાંદો ઉગ્યો ચોકમાં, એ હરણો યાદમી રે હલાર શેરમાં આયો રે ધણિયા. હું ભૂત સિવાય હરણું આથમાઈ ન શકે, ભૂત ચાંદો ઉગડી શકે. અને હવે તો સમય બદલાઈ ગયો આપણો, મારો બાપ સમય બદલાઈ ગયો. આ ગીત વર્ષો પહેલા જ ચાંદો એટલે ચોકમાં ઉગાડતો હતો ભૂતળો દાદો. પૂનમના દીએ પૂનમની રાત હોય અને ધોળા લુગડા આ ઘોડેસવાર થઈ એ રમવા નીકળે વીર માંગડા વાળો. શું કે છે? ગાયો તારે ગોંદર વાળા, ગાયો તારે ગોંદર વાળા, ગાયો તારે ગોંદર, ગાયો તારે ગોંદર. એક વાણિયાની દીકરી હારે વચન આપ્યું, હું આવીશ, સપાટી પાથરી રાખજે પદ્માવતી, સપાટી પાથરી રાખજે, હું તારી હારે ચોરીના ચાર ફેરા ફરવા આવી. હા હા હા, પાયલ ચાડવા એ માર્યો, બરછી મારી, બરછીની કણ છાતીમાં બટી ગઈ અને ભૂત થઈને ભટકવા માંડ્યો. અત્યારે ભૂત છે એવું ભૂત નહીં, પવિત્ર ભૂત, પ્રેમળ ભૂત, માગો ઈ આપે. અહીંયા તમે કોક દી અડધી રાતે આવી ગયો, તમે બધાને કહો અડધી રાતે બે અઢી વાગે અહીંયા આવી ગયો, તમને ખબર પડે ભૂત કોને કહેવાય. હા, કેવી તાકાત છે. અહીંયા સિંહ આટા મારતો હોય, અહીંયા હેઠે હાવજ ડણકું દેતા હોય ઈ ધરતી. અહીંયા માંગડાઓ જન્મે ભલા માણસ, અહીંયા જન્મે માંગડાવાળો.
અને શિવની હેલેલો ભૂત ભૂત કોની બહેને? શિવની બહેન મહાદેવ. દેવોની આગળ દૂધ, દેવોની આગળ દૂધ દૂધ અને રૂપાળા એ ઓલા ભેળા રે રાખે ભૂત, એ અમારો કૈલાસ વાળો કાગડા. આ બાજુ કે છે તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે, મારે તારે ઠીક છે ઘાયલ, મારે ઘાયલ ઘાયલ, બે ઘાયલ હતા, એક નહીં બે. એક ગાયો માટે મળ્યો, માંગડા વાળો ગાયો માટે, પદ્માવતી માટે નથી મળ્યો. મામા ભાણ જેઠવાણી ગાયું બચાવવા માટે આંખમાં ભરણ ભર્યા હતા અને લાલ ઘૂમ આંખું થઈ ગઈ હતી. ભરણ કાઢીને ખા કે મામી મા મારા મામા ક્યાં ગયા? કીધું કે ગાયોને બચાવવા માટે ગયા છે. આ ઈ ઘૂમલીની ભાણ જેઠવાણી ગાયું બચાવવા ગયો અને બાયલે એને બરછી મારી. બીજો વિયોજા, એ છોકરા વિયોજા, તારા મોઢામાં દૂધ ગંધાય છે, વિયોજા તારી માં રોશે, વિયોજા. અને એ માંગડાઓ હટો નહીં. આ ખાતરના ધણાની વાત, ધણીની વાત કરું છું, આ ધરતીના કુંવરની વાત કરું છું. બ્રાહ્મણા એને પ્રેમ કર્યો, કેવો પ્રેમ. તારે મારે ઠીક છે ખાયો, તારે મારે ઠીક છે, તારે મારે ઠીક છે, મારે તારે ઠીક છે, ઠીક ને ઠેકાણે હેલો આવે અર્જણિયા.
ભૂત થઈ ફટકા કરે. જય ભૂતડા દાદા. હવે ધૂણી લેજો, હવે ધૂણી લેજો. વીર માંગડા વાળો આવે ભાઈ, આ પટની માલિકો આવે છે વીર માંગડા વાળો. ધૂણવું એટલે ધૂણી લેજો, આવો સમય હવે નહીં મળે. બીજી વાત કરી, હજી તો મામાની ઈચ્છા છે કે અહીંયા હજારો માણસો, આજે કેટલા માણસ છે, હજી એવું એવું કરશે ને બધું ખોદતા જાય, મેદાન બનાવતા જાય છે. અને આ મેદાનમાં માંગડાઓ એથી રમવા આવી છે, અહીંયા રમવા આવી છે. માંગડાઓ રમતો હોય છે ને, અને ભેગી પદ્માવતી એની ભેગી રમતી છે. વાતાવરણ કેવું લાગે છે. ગામ મામાની ઈચ્છા છે અને મોભ છે, મોભ મોભ બોલે કરી દેખાડે. એ બોલ્યા હતા, એમના બાપુની ઈચ્છા હતી. નરેશભાઈ, તમારા બાપુની ઈચ્છા છે, બે એક નામેરી હતા અને બે એક નામેરી હતા. એમના સંતાનોએ પૂરું કર્યું. તાલીઓ પડો જોરદાર ભલામણા. આ દીકરા એના કહેવાય કે બાપનું કામ પૂરું કરે ભલામણા. હા હા. હમે કાંઠે ઝૂંપડી તારી, હમે કાંઠે ઝૂંપડી, હમે કાંઠે ઝૂંપડી તારી, હમે કાંઠે ઝૂંપડી, હમે કાંઠે ઝૂંપડી, આવતા જાતાનો મેળો લાગે અર્જુનિયા. આ સ્ટેજ, આ સ્ટેજ અમારો ખોળો કહેવાય, અમારી માં કહેવાય. આ સ્ટેજ અહીંથી ખોટું બોલીને કેટલા વર્ષ ભોગવું. મેં માંગડા વાળાને હાથ વાર દર્શન કર્યા, અમીર ગઢવીએ હાથ વાર દર્શન કર્યા છે. આમ જો ને આંખો ફાટી રે, ઈ હાલવા થતી કેવી સાડી જેવી આંખો દર્શન કર્યા છે. બાપ, હું અહીંથી ભાણવડ જતો ને રાતે બાર વાગે જ મને પહોંચાડે. ગમે એવો પ્રોગ્રામ હોય મોડું થઈ બાર વાગ્યા સિવાય હું થઈ હંસા વાળાને ખબર પડી અમીર ગઢવી બાર વાગે જાય છે, કાં પંચર પડે, કઈ ગમે થાય, હવા નીકળી જાય. પણ બાર વાગે હું જાઉં પછી ઓડિયલ સવારના સાત વાગ્યા સુધી ઊભું ન થાય. હું પાંત્રીસ વર્ષથી પ્રોગ્રામ મારા ઘરના આંગણે મેં વડલો ચિત્ર વડલા વડલાને એની આંખો દેખી, કારણ કે આ હા બાપ જેને જેને દર્શન થયા હોય ને એને ખબર પડે. ભલા મેં પ્રેમ કર્યો છે, પ્રેમ કોને કહેવાય ને એના માટે એના માટે બલિદાન દેવું પડે. ભલા હમે કાંઠે ઝૂંપડી તારી, હમે કાંઠે ઝૂંપડી, એ આવતા જાતાનો નેડો રાખીને અરજણિયા, એ આવતા જાતાનો નેડો રાખીને.
દીકરો અડધી રાતે પદ્માવતી સો શણગાર સજા છે. માંગડો માંગડા વાળો ભૂતડો દાદો મૂકો મૂકો બધું જોયા કરે. એના ગીતો યાદ આવે. તમારા દલડાન વાળો મારા હમ માનો તમારા રુદિયાન વાળો મારા હમ માનો.
આ મારો ધાતરવડનો ધણી આજ મારા વીર માંગડા દાદા અહીંયા રમે છે ભાઈ. અને જેના ખોળીએ તો ભલામણા માંગડા દાદા હોય, જેના કુળની મારી પર માંગડા દાદા પૂંજાય. બાકી એને જો કદાચ મારા બાપલા ભાવથી એક ખાલી એને અંતરથી આમ તો હાથ પાડો ને. એ ખમા જેવા દાદા, ખમા જેવા ભૂતડા દાદા મારા ખમા.